નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, આમ તો આજે છે ને હાહાકારનું ટ્રેલર આવવાનું હતું, એટલે અત્યારે આજે આવવાનું જ છે, પણ એમ થયું કે થોડીક રાહ જોઈને પછી આપણે ન્યૂઝ વિશે ચર્ચા કરીએ, પણ હજી સુધી આવ્યું નથી, એટલે હવે કદાચ આપણે એની ચર્ચા કાલે કરીશું. પણ આજે એક બહુ કોન્ટ્રોવર્શિયલ સમાચાર બે દિવસથી ફરી રહ્યા છે, એના પર ધ્યાન તો હતું જ આપણું, પણ થયું કે ના આજે એને કવર કરી લઈએ. પણ એની પહેલાં આપણે જરા સ્ત્રી ટુના જે બોક્સ ઓફિસ કલેક્શન છે એનું અપડેટ કરી લઈએ. આપણે ગુરુ શુક્ર શનિ બરાબર એના આંકડા રોજના આપ્યા. હવે જ્યારે વીક એટલે કે સોમવાર આવી ગયો છે તો આપણે ખાલી ફક્ત એક છેલ્લો આંકડો લઈ લઈએ તો રવિવારના fifty eight point twenty crore જો ઉમેરવામાં આવે, ઉમેરાઈ જ ગયા જ છે, તો સ્ત્રી ટુએ ગઈકાલ સુધીમાં બસો ચાર કરોડનો બિઝનેસ કરી લીધો છે. જે જાણીતા જે આ ટ્રેડ એનાલિસ્ટ છે તરણ આદર્શ, એમના કહેવા પ્રમાણે પ્રી કોવિડ પોસ્ટ કોવિડ એટલે કે બોલિવૂડના ઇતિહાસમાં બહુ જૂજ ફિલ્મો છે જેણે આવો મોટો બિઝનેસ કર્યો હોય. એટલે સ્ત્રી ટુની ઓલરેડી ચાર જ દિવસમાં ડબલ સેન્ચુરી થઈ ગઈ છે, એટલે એમના તમામ મેકર્સને બધાને જ આપણા તરફથી અભિનંદન. ચાલો તો હવે એક બીજા સમાચાર, જે સ્ત્રી ટુ વખતે મેં કીધું હતું કે છાવાનું ટ્રેલર એની સાથે એટેચ કર્યું હતું, પણ મને નહોતું જોવા મળ્યું, પણ પછી બીજે બધે આવ્યું હતું અને ટ્રેલર એ ટીઝર જ્યારે લીક થયું ઇન્સ્ટાગ્રામ પર તો એ જોવાની ખૂબ મજા આવી હતી. તો એ હવે આવી ગયું છે, એટલે તમે સર્ચ કરીને જોઈ શકો છો. અને શું લાગે છે બોસ વિકી કૌશલ અને શું લાગે છે બોસ અક્ષય ખન્ના, તો જરૂર જોજો. હવે એના પણ ટ્રેલરની આપણે રાહ જોઈશું. હવે વાત કરીએ જે કોન્ટ્રોવર્સીની છે એ, તો Vijay Raj અને અક્ષય કુમ Ajay Devgan આ બે વચ્ચે કોન્ટ્રોવર્સી ઊભી થઈ છે, જેમાં અજય દેવગણનું નામ ડાયરેક્ટલી ઇન્વોલ્વ નથી. વાત એવી છે કે તમે જો ખ્યાલ હોય તો અજય દેવગણની ફિલ્મ આવી હતી Son of Sardar. હવે એની સિક્વલ એટલે કે પાર્ટ ટુ બની રહ્યો છે અને એનું શૂટિંગ લંડનમાં હતું. અહીંયા બધા જ ટીમના સભ્યો ત્યાં ગયા. હવે બે થિયરી છે. પહેલાં આપણે જે Son of Sardar ભાગ બેના જે પ્રોડ્યુસર છે કુમાર મંગત પાઠક, એનું વર્ઝન જોઈ લઈએ તો એમના કહેવા પ્રમાણે કે Vijay Raj પહેલેથી બહુ નખરા કરતા હતા, ફીઝમાં પણ એમણે ખૂબ ન આપી શકાય એવી માંગણી કરી, પણ તેમ છતાં એમને ગમતી ફીસ અમે આપી. લંડન ગયા પછી એમણે રોયલ સૂટ માગ્યો. હોટલમાં હોય ને બધા અમુક જાતના રૂમ, એટલે એમણે કીધું કે અમે બહુ સારી હોટલમાં એમને ઉતાર્યા છે બધા જ સ્ટાર્સને, એવી જ એવા જ રૂમમાં એમને આપ્યું હતું, પણ એમણે સૂટ માગ્યું જે અમે ના પાડી દીધી. પ્લસ એમણે એમના જે સ્પોટ બોય એમની સાથે લાવ્યો હતો એમને વીસ હજાર રૂપિયા પર ડે અથવા તો પર નાઇટના એમણે માગ્યા, જે અમે કમ અને આપ્યા. અને એમણે કીધું કે અમુક એક્ટરોને તો આટલા પર ડે મળતા પણ નથી હિન્દી ફિલ્મમાં, તેમ છતાં અમે સ્પોટ બોયને આપ્યા. પણ પછી એમના નખરા બહુ વધતા ગયા અને બહુ બધી ડિમાન્ડ એક પછી એક મૂકતા ગયા, એટલે છેવટે અમારે એમને ફિલ્મમાંથી કાઢી મૂકવા પડ્યા. એટલે Vijay Raaz હવે Son of Sardar 2ના ભાગ નથી, એમની જગ્યાએ જાણીતા સંજય મિશ્રા આવી ગયા છે એ રોલ ભજવવા માટે. હવે આપણે જોઈએ કે આમનું શું કહેવું છે વિજય રાજનું પોતાનું. એમ કહે છે કે હું વીસ બાવીસ વર્ષથી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં છું તો આટલા પૈસા તો માગું ને. પ્લસ એમણે હવે એવો આરોપ લગાવ્યો છે કે હું જ્યારે ફર્સ્ટ ડે સેટ ઉપર ગયો ત્યારે બધા સાથી કલાકારો અને બધા ટેકનિશિયનો મને ઘેરી વળ્યા, એટલે હું એમની સાથે વાત કરતો હતો ને મારાથી વીસ ફૂટ દૂર અથવા તો વીસ મીટર દૂર અજય દેવગણ ઊભા હતા. એટલે મને એમ થયું કે આ બધાને મળી લઉં ને પછી હું એમને મળવા જઈશ, હાય હેલો કરીશ. પણ એ ના થયું એટલે પેલા કુમાર મંગત પાઠક સાહેબ જે છે એ ગુસ્સે થઈ ગયા અને એમણે મને કીધું કે તમે આ ફિલ્મમાં નથી. એટલે વિજય રાજનું એવું કહેવું છે કે મેં સેટ ઉપર ઉતરીને તરત અજય દેવગણને ગ્રીટ ન કર્યા એટલે મને ફિલ્મમાંથી કાઢી મૂકવામાં આવે. હવે આ બધી કોન્ટ્રોવર્સી જો ઓછી હોય, એમાં એક નવી વસ્તુ ઉમેરાઈ છે કે એનો જે સ્પોટ બોય જેના વિશે આ કોન્ટ્રોવર્સી એક ભાગ થયો કે વીસ હજાર રૂપિયા પર ડે પર નાઇટ માગ્યા, એના ઉપર લંડનની જે હોટલ છે જ્યાં આ રોકાયા હતા સાહેબો, એમના કોઈ સ્ટાફે સેક્સ્યુઅલ હેરેસમેન્ટનો આરોપ મૂક્યો છે. એટલે ગંભીર થઈ ગઈ. હવે આમાં પણ Vijay Raj એવું કહે છે કે ભાઈ એ તો ફ્રીલાન્સ હતો ને હું એની સાથે, એ આખો મુદ્દો જ અલગ છે, એટલે હું એની સાથે જોડાયેલો નથી, એ આખો મુદ્દો અલગ છે. જ્યારે જે આ ક્રૂ છે, પ્રોડ્યુસર છે, એમ કહે છે કે એ પોતે લઈ આવેલો સ્ટાફ તરીકે, એટલે એમાં પણ જવાબદારી વિજય રાજની જ કહેવાય. એટલે આ એક કોન્ટ્રોવર્સી હમણાં બે ત્રણ દિવસથી ચાલે છે, તો એવું લાગ્યું કે હું આપણે બધા એની સાથે શેર કરીએ. તો તમે મને કહેજો કે તમારું શું કહેવું છે કે આપણે કોઈ આમ તો કોઈ પક્ષ ન જ લઈ શકીએ, પણ આ જે તમે મેં તમને જે બે પક્ષ કહ્યા તો તમને કોનું કોની વાત વધુ સારી રીતના ગળે ઉતરે છે? અજય દેવગણને આપણે જાણીએ છીએ એટલું તો કહી શકીએ, ભલે વાત કદાચ બીજી હોય, કે એવો વ્યક્તિ તો નથી કે એને બહુ ખરાબ લાગી જાય કે આ Vijay Raaz કેમ મને હાઈ કહેવાના આવ્યા. એટલે જે છે તમે મને કમેન્ટમાં કહેજો. હાહાકારનું ટ્રેલર કદાચ મોડું આવશે, કદાચ આ તમે જોતા હશો વીડિયો ત્યારે આવી પણ ગયું હશે, કંઈ વાંધો નહીં, કાલે આપણે એનો રિવ્યૂ કરીશું. અને જો રિવ્યૂ કરીશું તો મોટે ભાગે કોઈ ન્યૂઝ હશે તો એની એક અછડતી રૂપરેખા આપણે જોઈ લઈશું. તો આવતીકાલે ફરીથી મળીશું. SiddTalks સાથે જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા છો અને આ વીડિયો ગમ્યો છે તો લાઈક કરી દેજો વિડીયોને અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. ન ગમ્યો હોય તો પણ ધૈર્ય રાખજો, સારા સારા વીડિયો આવતા જ રહેશે. આવતીકાલે આપણે મેં કીધું એ પ્રમાણે હાહાકારના ટ્રેલરનો રિવ્યૂ કરીશું, જે ગુજરાતી ફિલ્મ છે. અને બસ, તો સબસ્ક્રાઈબ કરી દો જો તમે રેગ્યુલર અહીંયા છો, તેમ છતાં સબસ્ક્રાઈબ નથી કર્યું તો. કાલે ફરી મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો અને તમને બધાને રોજની જેમ આવજો.